ભચાઉ ખાતે લોહાણા મહાજનવાડી મધ્યે દાતાશ્રીઓના સહયોગથી ત્ર્યાસીમો સદગુરુ મેગા નેત્ર કેમ્પ યોજાયો. Story report by Rana Ahir, Bhachau.
હોવી એ મોટી ચીજ છે, ત્યારે આ ખૂબ સારું કામ મહાજન દ્વારા થઈ રહ્યું છે. આજના દાતા પરિવાર ભચાઉ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ આદરણીય ભરતસિંહ નટુભા જાડેજા, એઓને પણ એકવાર આપણે તાળીથી વધાવીએ અને એમને પણ આ સારું સેવા યજ્ઞમાં પોતાની આહુતિ આપવા બદલ અભિનંદન પાઠવું છું. આજના આ કાર્યક્રમમાં આપણા
ઉપસ્થિત મંચસ્થ સૌ આગેવાનો, કારણ કે સમયની વાત છે એટલે બધાના નામ ન લેતા, આપ સૌ મંચસ્થ બિરાજમાન સૌ આગેવાનો, ઉપસ્થિત સૌ કેમ્પના લાભાર્થીઓ અને દાતા પરિવારના માન માન આપી અને પધારેલા સૌ સ્નેહીજનો, આ કેમ્પ ત્ર્યાસીમો. મને વારંવાર એમ થતું કે એકાદી વાર હું આ કેમ્પમાં જાઉં, પણ આ વખતે ભરતસિંહે ખાસ આગ્રહ હતો એટલે આ કેમ્પમાં આવ્યો. અને હમણાં જ મહેન્દ્રસિંહની જાહેરાત સાંભળી, આમની સાંભળી, એટલે ખરેખર મારા માટે ગૌરવની વાત છે કે અમારો સમાજ પણ હવે આવા શુભ અને સારા કાર્યોમાં લાભ લેતા થયા છે. તો આ મહાજન જે છે એ તમે સારી
નટુભા જાડેજા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને એપીએમસીના પૂર્વ ચેરમેન, જેઓ જમીની સ્તરના ખૂબ સરળ વ્યક્તિત્વ છે, આખો પરિવાર, એમને આ સુંદર આયોજન કરવા બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ભાઈ શ્રી કુલદીપસિંહભાઈએ પ્રારંભમાં જે વાત કરી અને જે હેતુ બતાવ્યો, બહુ સુંદર વાત કરી કે સર્વે ભવંતુ સુખિનઃ, આ સૂત્રને ચરિતાર્થ કરવા માટે લોહાણા મહાજન રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ.
સદબુદ્ધિ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.